આપણે મિત્રો આ ડુંગર ઉતરવાનો રસ્તો છે. આપણે નીચેથી આપણે જ્યાં સામે કાળ ભૈરવનું મંદિર નથી તે તમે જોઈ શકો છો કે આ જગ્યા છે. આપણે કૌશિકભાઈ, આ જગ્યાએ તમે જુઓ ને તમે મિત્રો, તમે જિંદગીમાં આવું ઝાડું નહીં જોયું જોયું છે મિત્રો? તમે આ ઝાડું તમે જોયું છે? આ તમે કઈ જગ્યાએ જોયું છે? આપણે જે આ ગિરનાર જઈને આપણે જ્યાં વેલનાથ બાપુની સમાધિ છે ને એની સાઈડમાં એક ઝાડ છે. એ ઝાડને આ ઝાડમાં કઈ ફેર. ચામુંડ માતાજીના તો દર્શન તો કરી લીધા છે. હવે મિત્રો જે છે ને એ હવે જ દેખાડવાનું છે. તો મિત્રો હવે તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો. તમને એક આજે અનોખી જગ્યા બતાવવાની છે, એ તે ચામુંડમાના ડુંગર ઉપર આવેલી જ છે. ડુંગર ઉપર આવેલી છે તે તમે મિત્રો ચામુંડમાં તો ચોટીલા આવ્યા છે, પણ એ જગ્યા તમે નહીં જોઈ. હા, તો ચામુંડમાં ડુંગરે ગયા છે કે અહીંયા પૈસાનું ઝાડ છે. પૈસાનું ઝાડ તમને આજે તમને દેખાડવાનું જ છે. તો મિત્રો તમે એન્ડ સુધી વિડીયોમાં બનાવી દેજો, તો તમને ખબર પડશે કે આ જગ્યાએ કેનું ઝાડ છે અને આ કઈ જગ્યાએ છે. અને મિત્રો તમારે આવું તો એકવાર જરૂર જરૂર આવી શકો છો. ફાઇનલી મિત્રો કંઈક ચોટીલાનો કંઈક નજારો તમે જોઈ શકો છો. ચોટીલાનો નજારો કંઈક આવો જ છે ડુંગર ઉપર. તો મિત્રો તમે જોઈ શકો છો. તમને વાત કરી હતી જે આ ચીકાનું ઝાડ છે એ તમને રસ્તામાં જ આવે છે. એ ઉપરના ભાગમાં નહીં, આપણે ચામુંડમાના દર્શન કરીને નીચે આવીને તે નીચેના ભાગમાં આવેલું છે મંદિર. તમે મંદિર તો છે નહીં, ખાલી એ ચીકાનું ઝાડ જ છે અને એ તમને મિત્રો દેખાડવાનું છે. તો મિત્રો એમ સુધી વિડીયોમાં બનાવી દેજો. તો હવે તમને એ દેખાડશું એ કઈ જગ્યા છે. અને મિત્રો તમે તો બધા નહીં જોયું હોય, પણ આજે તમને દેખાડવાનું છે એ ઝાડ કઈ જગ્યાએ છે અને અને કઈ કેવી રીતે છે. એમાં જે લોકો આવે છે ને એ બધી ત્યાં જ પ્રકારનું છે. આપણે મંદિરથી નીચે ઉતરીને ત્યાં નીચેના ભાગમાં, એટલે આપણે ડાબી સાઈડમાં આપણે પગથિયા આવે ને ઉતરવાના, એ સાઈડમાં જ આવે છે. તો મિત્રો ત્યાં સુધી બનાવી દેજો. હવે આગળ તૈયારીમાં છે, તમને દેખાડશું.
આપણે હવે ચિકન ઝાડ આવી ગયું છે અને કવરને બીક લાગે હેઠ ઉતરવામાં પણ. આમ જોતો બે બે ને ઉતરે છે. આપણે હવે ચીકાનું ઝાડ આવી ગયું છે, તમે જોઈ શકો છો.
ફાઇનલ મિત્રો જે આપણે તમને વાત કરવાની હતી તે ચીકાના ઝાડે આપણે પહોંચી ગયા છીએ. તે મિત્રો આપણે પહેલાં તો તમે ચોટીલાનો નજારો જોઈ શકો છો. મસ્ત વ્યૂ છે, લોકેશન છે, પબ્લિક તમે જોઈ શકો છો, ગાંડું આવે છે એક નંબર. તમે જોઈ શકો છો લાઈવ છે. આપણે કાળ ભૈરવના આપણે જે મહાકાળ એ માતાજીનું મંદિર છે, મંદિરના જ આપણે સાઈડમાં જ આવેલું છે. આપણે અહીંયા જઈને ત્યાંનો તમને નજારો દેખાડવાનો છે. તો મિત્રો એન્ડ સુધી બનાવી ગયો. આપણે વીડિયો તો હાની હાટે બનાવ્યો હતો. આપણે પેલા ટાઉનમાં દર્શન કરવા જાવ. આપણે આપણે આ ભાવેશભાઈ કામકાજ ચાલુ છે. આપણે કૌશિકભાઈ તે બે ચીકા લગાડવાના, એક ચીકો કાઢવાનો. જે આ ચીકો છે ને એ આપણે સાચવીને મૂકવામાં આવે છે. તમે મિત્રો પહેલાં તો તમે આ ઝાડ તમે જોઈ શકો છો, પછી તમને આગળ બધી વાતચીત. હા મિત્રો કેટલા વર્ષોના છે કોને ખબર. આમાં જો તો આ તમે જો જૂના જમાનાનો ચીકો છે અને જૂની પ્રકારનો છે. આમાં તમે જોઈ શકો છો એક નહીં એવા તો હજારો ચીકા એવા ગુચાડવામાં આવ્યા છે. લાલ છે અને પાછું જેમ ઝાડ વધે છે ને એ રીતે આ ગુચાડવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો કેટલા વર્ષો જૂના છે. આ જે ચામુંડ માતાજીના મંદિરનો ઇતિહાસ કહેવાય છે ને એ ઇતિહાસ તો અહીંયા જ છે. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો.
આપણે કૌશિકભાઈ ચીકા ગુચાડી રહ્યા છે અને આપણે ભાવેશભાઈ તો ચીકા તો કાઢી રહ્યા. એક વાર નજારો તો આમ જો, આમ જો લાગત ચીકાનો જ છે માહોલ, તમે જોઈ શકો છો. આ તમે જો, આ જો જૂના જૂના બધા ચીકા છે. આ જો વર્ષોના છે. આપણે જે આ રૂપિયાનો ચીકો કહેવાય કે દસનો ચીકો કહેવાય, એ જો આવી રીતે પ્રકારનો થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો. આપણે કૌશિકભાઈ, આ જગ્યાએ તમે જુઓ ને તમે મિત્રો, તમારી જિંદગીમાં આવું ઝાડું નહીં જોયું જોયું છે મિત્રો. તમે આ ઝાડું તમે જોયું છે. આ તમે કઈ જગ્યાએ જોયું છે? આપણે જે આ ગિરનાર જઈને આપણે જ્યાં જલારામ બાપુની સમાધિ છે ને, એની સાઈડમાં એક ઝાડ છે. એ ઝાડના આ ઝાડમાં કંઈ ફેર નથી અને એ જ પ્રકારનું અહીંયા છે. તમે ચોટીલા આવો ને એટલે આ જગ્યાએ જરૂર ને જરૂર આવજો, મસ્ત જ છે. અને તમે એક વાર તમે ઝાડ જોવો ને મિત્રો, અનોખી જ છે. આખું ચીકાનું ઝાડ આ ચોટાડવામાં આવ્યું છે. તો તમે મિત્રો જોઈ શકો છો, જૂના જમાનાના બધા ચીકા ચોટાડવામાં આવે છે. અને મિત્રો ચોટીલા આવો ને આ જગ્યાએ ભૂલ્યા વિના અને આવજો આવજો અને આવજો. કંઈક અહીંયા અનોખી જગ્યા જેવું છે અને એટલી મસ્ત વ્યૂ છે, લોકેશન અલગ ગ્રાન્ડ છે. મિત્રો તમે તમારી જિંદગીમાં નહીં જોયું ને એવું અહીંયા છે ઝાડ. અને મિત્રો તમે ઝાડ જોવો ને તો તમારે તમે ડુંગર ઉતરો ને એટલે આપણે સાઈડમાં જ છે. તમે જો આપણે મિત્ર આ ડુંગર ઉતરવાનો રસ્તો છે. આપણે નીચેથી આપણે જ્યાં આપણે સામે કાળ ભૈરવનું મંદિર છે ત્યાંથી તમે જોઈ શકો છો તે આ જગ્યા છે. આ મિત્રો છે આપણે ભાવેશભાઈ ચીકા ગુચાડી રહ્યા છીએ અને કૌશિકભાઈ ચીકો કાઢે છે અને ભાવેશભાઈ આપણે ચીકો ગુચાડે છે. ભાવેશભાઈ આપણે પાંચ ચીકો ગુચાડે અને કૌશિકભાઈ રૂપિયાનો ચીકો કાઢે છે. તમે જોઈ શકો છો. તો મિત્રો એ એક ઝાડમાં નહીં, પાછું અહીંયા પાસે બાવરો છે ને, બાવરાના વતન પણ ગુચાડવામાં આવે છે ચીકા. તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો આ ઝાડ કેનું છે એ તો કંઈ ખબર જ નથી. તમે ઝાડ જોઈ શકો છો અને પછી કોમેન્ટમાં કરજો કે આ ઝાડ કેનું છે, એ તો અમને ન ખબર, પણ તમે કોમેન્ટમાં કરજો. અને એ જ ઝાડમાં આ બધું ગુચાડવામાં આવ્યું છે. ઝાડ છે મોટું, એ વિચિત્ર તરાનું જ છે. અને આવા તમે બીજે કે ઝાડ નહીં જોયા હોય એવું પ્રકારનું આપણે ચાઉનમાં ડુંગર અંદર આવેલું છે, ડુંગર ઉપર આવેલું છે. તમે મિત્રો જોઈ શકો છો.
મસ્ત છે. હવે ચાલો મિત્રો, તમે આ ચાલો મિત્રો, હવે તમને એક ડુંગરનું તો આપણે અનોખી જગ્યાએ તો તમને દેખાડી દીધી છે. હવે તો મિત્રો, હવે તમને બીજો નજારો દેખાડવાનો છે, તો મિત્રો એન્ડ સુધી વિડીયોમાં બનાવી. ચાલો આગળ વધીએ. કેવો લાગ્યો વિડીયો મિત્રો? ભાવેશભાઈ, કેવું શું કહેવાનું આ વિડીયો વિશે તમારું?
અમારો વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
અને અને બીજા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ચાલો હવે મિત્રો, બીજા વિડીયોમાં આગળ મળીએ. અનોખી જગ્યા આવે પહાડો વિસ્તારમાં તમને બતાવવાના છે, તો મિત્રો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહીજો. ચાલો અમે આગળ વધીએ.